જૂનાગઢમાં શ્રી ગુરુ નાનક દેવ મહારાજના જન્મોત્સવને લઈને ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના સિદ્ધિ સોસાયટી ખાતે આવેલી ગુરુ નાનક ગુરુદ્વારા ખાતે શ્રી ગુરુ આનંદ દેવ મહારાજની પાંચસો ને પંચાવનમાં જન્મોત્સવની ઉજવણીના ભાગરૂપે વહેલી સવારથી જ સુખમણી સાહેબનો પાઠ, બાદમાં ગુરુ ગ્રંથ સાહેબની હાજરી સાથે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સિંધી સમાજના લોકો તેમાં શિક્ષણ સમુદાયના લોકો પણ જોડાયા હતા. કાર્યક્રમને સફળ બનાવવા પ્રમુખ કુશાલ શર્મા, ઉપપ્રમુખ કિશોર રજવાણી, મુરલીધરભાઈ વાસવાણી તેમજ સિંધી સમાજના અગ્રણીઓએ ભારે જહેમત ઉઠાવી હતી.
ગુરુ નાનક દેવ સાચી દરબાર સાહેબ કી જય. આજના હજુર ગુરુ ગ્રંથ સાહેબ કી, સર્વ સંતન મહાત્માઓન કી. આયો લાલ સભઈ ચો ઝૂલે. હું ભાઈ સાહેબ મુરલીધર, સિંધી સોસાયટી, સ્વામી લીલાશાહ નગર, ગુરુ નાનક ગુરુદ્વારા, સંત વાસુરામ દરબાર સાહેબના સેવાધારી બોલી રહ્યો છું કે આજ રોજ તારીખ પંદર અગિયાર બે હજાર ચોવીસ વાર શુક્રવારના રોજ આજે શ્રી ગુરુ નાનક દેવ સાહેબની ગુરુ નાનક જયંતિ પાંચસો પંચાવનમી ઉજવવામાં આવે છે. સવારે ચારથી પાંચ સુખમની સાહેબનો પાઠ સાહેબ અને પાંચથી છ કારકત મહાત્મનો પાઠ સાહેબ અને છ વાગ્યાથી સાહેબની શોભાયાત્રા કાઢવામાં આવી છે. તો આખી સિંધી સોસાયટી સ્વામી લીલાશાહ નગર મળીને અને બધા સિંધી ભાઈઓ બહેનો અને નાના નાના બાળકો બધા સાથે મળીને આ શોભાયાત્રામાં સામેલ થયા છે અને બહુ જ ખૂબ મોજ મસ્તી કરી છે. અને ત્યાર પછીનો પ્રસાદીનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે અને સાંજે સાત વાગે શ્રી ગુરુ ગ્રંથ સાહેબના અખંડ પાઠ સાહેબનો ભોગ સાહેબ થશે. ત્યાર પછી લંગર પ્રસાદ રાખવામાં આવેલ છે. તો બધાઈને આ શ્રી ગુરુ નાનક સાહેબના જન્મ ઉત્સવની પાંચસો પંચાવન જન્મ ઉત્સવની સર્વ સંગતને લખ લખ વધાયું.